જય માતાજી મિત્રો, અમે ચોટીલા પર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, પાછા અમારા ભાઈબંધો આવી ગયા છે. પુણે ગેંગ આવી છે, બધા બંકાઓ. સાહિલ, હા, ના.
વાતાવરણ એક નંબર થઈ ગયું છે. ચોટીલાનો માહોલ તમે જોઈ શકો છો મિત્રો. ચોટીલા ઉપર કેવો નજારો થઈ ગયો છે. અમે અમારા મિત્રો સાથે આવી ગયા છે ઉપર. બે ભાઈઓ ફોટો પાડે છે. વાદળ એક નીચે આવી ગયું લાગે છે. આનંદ ફોન જોવે છે. પાછળના ડુંગર તમે જોઈ શકો છો મિત્રો. એક નંબર નજારો થઈ ગયો છે. નીચે ડેમાઈના મિત્રો પણ આવી ગયા છે, દેખો. અમે વીડિયો બનાવી રહી છે. અજીત આવી ગયો છે સેલ્ફી સ્ટિક લઈને. હિતેશ, સુમિત હાય કરે છે. કેવલ. પાછળનો નજારો મસ્ત. આ પાછા બધા ભાઈબંધો આવી ગયા છે. હિતેશ, સાહિલ, આશિક, કેવલ, વિષ્ણુ, સુમિત. અને આપણે સલમાન ખાન વાળી સ્ટાઇલ મારી દીધી.